વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતા અને ગોપાલ ઇટાલિયાના સમર્થકની ધરપકડ કરી હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં મામલતદાર કચેરી સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવીને યુનિયન બેંકમાંથી બોજો છોડાવવા માટે જે છેતરપિંડી કરવામાં આવી, નકલી લેટર બનાવીને આખો જે ઘટનાક્રમને રચવામાં આવ્યો તે મામલાએ પોલીસે તેમની ધરપકડ કરી હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે જૂનાગઢના એસઓજીના પીઆઈ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. visavadar અવારનવાર ચર્ચામાં જોવા મળતું હોય છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાની ગઈકાલે પોલીસે ધરપકડ કરી હોવાનો દાવો તેમના દ્વારા કરવામાં આવ્યો છે. વિસાવદરમાં મામલતદાર કચેરીથી જે સોલ્વન્સી સર્ટિફિકેટ હોય છે તે સોલ્વન્સી સર્ટિફિકેટનો ખોટો ઉપયોગ કરીને યુનિયન બેંકમાં જે બોજો હતો તે બોજો છોડાવવા માટે જે ખોટા સ્ટેમ્પ પેપર તેમજ અલગ અલગ વસ્તુઓને સોગંદનામું રજૂ કરવામાં આવ્યું તે મામલાના સંદર્ભમાં visavadar પોલીસ સ્ટેશન ખાતે મામલતદાર દ્વારા મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેને લઈને વિસાવદરમાં જે આ ઘટનાક્રમ બન્યો તે મામલે જૂનાગઢ એસઓજી પણ સક્રિય થઈ હતી. જૂનાગઢ એસઓજી દ્વારા આ ઘટનામાં જે આરોપી છે અને સાથે જ આરોપીની મદદગારી કરનાર જે આમ આદમી પાર્ટીના નેતા હોવાની વાત કહેવાઈ રહી છે, જેમનું નામ ધર્મેશ કાનાણી છે, તેમની પોલીસે પૂછપરછ કરી હતી. ગઈકાલે તેમના ઓફિસે દરોડા પાડતા આ કેસમાં તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. આ મામલે શું કહી રહ્યા છે એસઓજીના પીઆઈ તે સાંભળો.
જૂનાગઢ જિલ્લાના visavadar પોલીસ સ્ટેશનમાં આજરોજ વિસાવદરના મામલતદારશ્રી તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં આરોપી તરીકે મનસુખ ભીમાભાઈ પાટરિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી આરોપીને દર્શાવવામાં આવેલા હતા. જે બાબતે visavadar પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ અને આગળની તપાસ અમને સોંપવામાં આવેલી. જે તપાસની હકીકત જોઈએ તો આ ગુનાના કામના બંને આરોપીઓ, જેમાંથી મનસુખ ભીમાભાઈ પાટરિયા નાઓને કોર્ટમાં જામીનદાર બનવા માટે એક સોલ્વન્સીની જરૂરિયાત ઊભી થયેલી, જે સોલ્વન્સી માટે તેઓને સોલ્વન્સીમાં રજૂ કરવા માટે એફિડેવિટ અને બેંકના બોજાનું સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય, બંને આરોપી ભેગા મળી બેંકનો બોજો જ્યારે કઢાવેલ યુનિયન બેંકમાંથી ત્યારે ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હતો, જે ત્રણ લાખ છત્રીસ હજારમાંથી ત્રણ લાખનો આંકડો કાઢી નાખી ટોટલ છત્રીસ હજારનો બોજો દર્શાવેલ અને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલ, જે આધારે તેમને ખોટું એફિડેવિટ રજૂ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન આપેલી. જેની જાણ મામલતદાર કચેરીમાં ડાઉટ જતાં તેઓએ તાત્કાલિક તેની ઇન્ક્વાયરી કરાવેલ અને ઇન્ક્વાયરી દરમિયાન તેઓએ બેંકમાંથી ઓરિજિનલ બે હજાર એકવીસનું સર્ટિફિકેટ મેળવતા આ મનસુખભાઈના જમીન ઉપર ટોટલ ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હોવાનું જાણ મળે, જેથી તેઓએ તાત્કાલિક આ બાબતે ટોટલ ઇન્ક્વાયરી પૂરી કરીને તે બંને વિરુદ્ધમાં ગુનો દાખલ થવા માટે visavadar પોલીસ સ્ટેશનમાં આજે લેખિતમાં ફરિયાદ આપેલી. આજે અમે ફરિયાદના અનુસંધાને તપાસના કામે તાત્કાલિક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને visavadar ખાતેથી ઝડપી પાડવામાં આવેલા છે. આરોપી પાસેથી એમની તેમની ઓફિસમાં ઝડતી કરવામાં આવતા તેઓએ જે તે સમયે જે સ્ટેમ્પ માટેના રજિસ્ટર નિભાયેલા હતા તે રજિસ્ટર અને સ્ટેમ્પ ખરીદવા માટેની જે એપ્લિકેશન હતી તે બંને ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. તેની વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ છે કે તેઓ આપ આમ આદમી પાર્ટીમાંથી તેઓને લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે નીમવામાં આવેલા હતા અને હાલ તેઓ visavadar ના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનાઓ સાથે તેઓ ઘણા સમયથી કામ કરે છે અને તેમના તમામ દસ્તાવેજના કોઈ પણ કામકાજ હોય તો તેઓ કરતા હોય છે અને પીએ તરીકે કામગીરી કરતા હોવાનું તેમને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
સર, પૂછપરછ દરમિયાન અને તપાસ દરમિયાન શું શું મુદ્દામાલ કબજે કરાયો છે અને અન્ય કોણ કોની સંડોવણી છે?
હાલમાં અમે એમના ઓફિસમાંથી ઝડપી દરમિયાન જે સ્ટેમ્પ ખરીદવા ખરીદ્યા બાદ જે રજિસ્ટર નિભાવવામાં આવતું હોય છે તે રજિસ્ટર કબજે કરેલું છે બે હજાર એકવીસના સાલનું, અને સ્ટેમ્પ ખરીદવા માટે જે એપ્લિકેશન કરવામાં આવતી હોય છે તો જે અરજદાર દ્વારા એપ્લિકેશન મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા દ્વારા અરજી કરવામાં આવી હતી, જે ઓરિજિનલ અરજીની નકલ અમે મેળવેલી છે. હવે આમાં કોઈ એમના સાથે કોઈ સહ આરોપી છે કે કેમ તે વધુ પૂછપરછ માટે આવતીકાલે રિમાન્ડ મેળવીને તેની વધુ તપાસ કરવામાં આવશે.
બે બે વ્યક્તિ એક જ આરોપીની ધરપકડ કરી.
હાલમાં એક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને પકડી પાડ્યા છે અને મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયાની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
આરોપીઓ વિરુદ્ધ કોઈ અગાઉ કોઈ ગુનો?
ધર્મેશ હરિભાઈ કાનાણી વિરુદ્ધ અગાઉ બે હજાર તેરમાં એક ચોરી બાબતનો ગુનો રજીસ્ટર થયેલો હતો અને બે હજાર ચોવીસમાં તેમને એક પોસ્ટર ખોટું બનાવ્યું હતું, તેમાં તેમનું નામ ખોલેલું અને એમાં પણ ગુનો રજીસ્ટર થયેલા છે. આમ ધર્મેશ હરિભાઈ કાનાણી ટોટલ બે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આપણે સાંભળ્યા હતા જુનાગઢ એસઓજીના પીઆઈ, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, તેમાં અલગ અલગ કલમો હેઠળ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમની ધરપકડ કરાઈ છે, જેમાં કેટલાક ખુલાસાઓ પીઆઈ દ્વારા કરવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.